નમસ્કાર. વિશ્વ પ્રસિદ્ધ શ્રી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરા દ્વારા એન્જિનિયરિંગ અને ટેકનોલોજી ફેકલ્ટી દ્વારા પણ એક સ્ટાર્ટઅપનો સરસ મજાનો કાર્યક્રમ આ 3 દિવસનો થઈ રહ્યો છે. એમનું ટાઇટલ છે P2P, project to production. અને મને કહેતા આનંદ થાય છે કે આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સહિત આ ફેકલ્ટીમાંથી અત્યારે મારી સાથે પ્રોફેસર અમિતભાઈ પટેલ છે, શિવમભાઈ મુનશી છે અને એ લોકોએ અમને પ્રેરણા આપી કે આટલી મોટી યુનિવર્સિટીની અંદર છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારના છેવાડાના માત્ર 10 પાસ રમેશભાઈ રાઠવાને તક આપી અને રમેશ રાઠવા રૂરલ સ્ટાર્ટઅપ એ અંતર્ગત ગૌ આધારિત જે ઉત્પાદનો છે, આપ જોઈ રહ્યા છો એ, અને પ્રાકૃતિક કૃષિનો ડેમો અને એનું વેચાણ કેન્દ્ર, એનો એક સ્ટોલ અમને અહીં આપ્યો. રમેશભાઈ છે એ આદિવાસી યુવાનો અને અમારી શ્રી MC Rathwa arts college Pavi Jetpur એના સ્ટુડન્ટ દ્વારા એ ગૌ આધારિત ઉત્પાદનોનું એક સંકુલ ચલાવી રહ્યા છે. એમને સાથ મળ્યો છે અમારી જશોદા ગીર ગૌશાલાના બિરજુભાઈ અને સિદ્ધિબેન પટેલનો. આપણે એવું કર્યું છે કે ગામડામાં વર્કફોર્સ છે પણ માર્કેટિંગ નથી, ત્યારે એમએસ યુનિવર્સિટીએ અમને તક આપી કે ગામડાનો જે વર્કફોર્સ છે, ત્યાં જે રોજગાર ઊભો થાય આદિવાસી યુવાનોનો, એ જે કંઈ પ્રોડક્ટ બનાવે એને બિરજુભાઈ જેવા શહેરના જે ગૌશાળાવાળા છે એ સપોર્ટ કરે અને આ વેચાણ છે એ થાય. ગાય આધારિત કૃષિ અને ગાય આધારિત ઉત્પાદનો એ આપણા ટોટલી જે સ્વદેશી વિચાર છે એના પાયામાં છે. એટલે આપ સૌ આપના કોઈ ધાર્મિક ઉત્સવો હોય, સામાજિક ઉત્સવો હોય, આવા યુનિવર્સિટી લેવલના જે ફેર હોય એમાં અમને આમંત્રણ આપો, અમે આવીએ અને આ બધી જે પ્રોડક્ટ છે જે કુદરતી છે, એકદમ એ આપણા સ્વાસ્થ્યને અનુકૂળ છે. અહીં તમે જોઈ રહ્યા છો કે બધી જ પ્રોડક્ટ છે. આ નાનકડા વિડીયોમાં હું એનો પરિચય નહીં આપું, બીજો વિડીયો કરીશ ત્યારે આ દરેક પ્રોડક્ટનો પરિચય આપીશ, પણ આપ ખરીદો અને સમાજની અંદર પ્રચાર કરો. હું એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી અને એન્જિનિયરિંગ અને ટેકનોલોજી ફેકલ્ટીના સૌ પરિવારનો અત્યારે આભાર વ્યક્ત કરું છું. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.